ફોટા પાડજે મારે હો ભાઈ, હું કામ કરતો હોય. વચ્ચે અયોધ્યાની આ Ram Janmabhoomi માં તમે જોઈ શકો છો કે અહીંયા બંને બાજુ પથ્થર તૈયાર પડ્યા છે, એટલે મંદિર બનાવવાનો આદેશ મળે એ થોડી જ કલાકોમાં મંદિર બનાવવા માટેની સામગ્રી મંદિર સુધી પહોંચી જાય અને મંદિરનું બાંધકામ રાતોરાત થઈ શકે એમ છે. આ બાજુ મંદિરના અનેક પ્રકારના પિલર જોઈ શકાય છે. અહીંયા પાછળની તરફ મંદિર માટે દેશભરમાંથી આવેલી સામગ્રી જાળીબંધ કરીને રખાય છે. પેલી બાજુ પણ મંદિરમાં શહીદ થયેલા અને મંદિર સાથે સંકળાયેલા લોકોના છે. જ્યારે આ વિશાળકાય પથ્થરો અહીંયા દેખાય છે અને હજી આ સિવાયની બીજી ઘણી જગ્યાઓ છે કે જ્યાં મંદિરનું બાંધકામ ચાલુ છે. હવે ખાલી મારા સિવાયનો ભાગ લઈ લે વીડિયો. બસ બસ, વાંધો નહીં, હાલશે.
मुलायम सिंह के सरकार में Ayodhya में कर्फ्यू लगा दिया, रेल टांगा बस को यात्रा को सभी को रोक दिया, किधर से हिंदू आ नहीं सकते, बाबर मस्जिद को तोड़ नहीं सकते। Ayodhya जी के परम पूज्य राम जी महाराज, रामचंद्र परमहंस जी महाराज 1000 साधु का यात्रा निकाल करके पूरा भारत भ्रमण किया। 5 लाख
अहो, थांबा ना हो, 2 मिनिटं.
रास्ता बनाते हुए 2 साल बाद Ayodhya में आए सन 1992। सन 1992 में मुलायम सिंह का सरकार नहीं, कल्याण सिंह बीजेपी गवर्नमेंट का आया।
सामने क्या है? सामने की ओर क्या है? सामने।